ઘરે લઈ જઈ શકીએ છીએ ને વિપુલભાઈ, જોઈ છે બાઇક લઈ જઈ છે મારો ભાઈ. નીંદર કેવી રીતે આવે, નીંદર કેવી રીતે આવે, સર્ચ કરીએ, બહુ બધા સેડ સોંગ સાંભળીએ. આ સુનસાન રસ્તો ને એમાં છે ને કૂતરાઓ છે ને, એક તો મને બીક લાગે ને. બસ એ અવાજ નહીં હો. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે અને ચા પીવાની છે, તો ચા પણ પી લઈએ આજે. તો ચલો જઈએ છીએ. તો ફાઇનલી ગાઈઝ, ચાલતા ચાલતા આપણે આવી ગયા છે આપણે કોલેજના ડિપાર્ટમેન્ટની અંદર. ખબર નહીં અંદર જઈએ છીએ, અંદર Vlog એલાઉડ નથી, બટ જઈએ છીએ આપણે. પહેલાં તો અહીંથી લિફ્ટ પકડવાની છે, લિફ્ટમાં ડાયરેક્ટ જવાનું છે આપણે સેકન્ડ ફ્લોર ઉપર. આવો, નીચે આવશે સેકન્ડ ફ્લોરથી. અમારા ભાઈબંધ પણ અમારી જોડે છે. કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં?
બસ મજા.
ક્યાં Vlog કેવા લાગે આપણા?
બહુ જોરદાર ભાઈ.
મજા આવે છે ને?
બસ મજા આવે.
બસ ભાઈને મજા આવે છે તો આપણે બસ મજા મજા કરો. તો ફાઇનલી ગાઈઝ, લિફ્ટ થોડી વારમાં ખોલવાની છે. તો લિફ્ટ ખુલી ગઈ છે ને ચલો હવે જઈએ છીએ આપણે સેકન્ડ ફ્લોર ઉપર. ફાઇનલી મિત્રો, આપણે છે ને મસ્ત મજાના આપણા ક્લાસમાં આવી ગયા છે. આપણો મસ્ત મજાનો ક્લાસ છે. હજુ તો કોઈ આવ્યું નથી, પણ આપણે ભાઈ છે ને વહેલા પહોંચી ગયા છે આજે, એટલે શાંતિથી બેસવાનું છે, વાંચવાનું છે થોડી વાર માટે. અને તમે જોઈ શકો છો એસી વાળો ક્લાસરૂમ છે, એટલે સારું છે, મજા આવે છે, ઠંડી ઠંડી હવા આવતી હોય છે. તો ચલો ગાઈઝ, મળીએ છીએ લેક્ચર બાદ, એટલે કે I think 3-4 વાગ્યા પછી મળીએ આપણે, કારણ કે ત્યાં સુધી લેક્ચર છે અને લેક્ચરમાં વીડિયો બનાવવાની મજા નહીં આવે યાર, મેડમ ખીજાય ને એટલા માટે. તો ચલો, કાલનો Vlog કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દેજો યાર. આમ તમારા બસ તમારા બધાનો સપોર્ટની જરૂર છે. નહીં કહેતા સફળતા માણસને બધું જ, સફળતા માણસને આગળ લઈ જાય એમ, તો આપણે આગળ આવવા જશું ધીમે ધીમે. બસ તમે બધા સપોર્ટ કરતા રહેજો, વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને હવે આ શું કહેવાય, જિંદગી તો છે, ચાલ્યા રાખશે, જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી ચલાવીએ. કોને ખબર કાલે શું થશે. એટલે જીવ મરવું આપણા હાથમાં છે જ નહીં, કાલે જીવતા હશું મરતા મર્યા હશું ખબર નહીં, કોને ખબર. બેટર છે કે જિંદગી જીવી લો, મજા આવે એવી રીતે અને એન્જોય your life. Tension નહીં લેવાનું, ડિપ્રેશન નહીં લેવાનું. હું લવ એ વાત અલગ છે, આ રિયાલિટી છે. એકલો એકલો બક બક કરું છું કે યારનો ક્લાસરૂમમાં ક્લાસમાં કોઈ નથી, છતાં હું એકલો એકલો બક બક કરું છું, મજા આવે છે. એમ થાય કે યાર વીડિયો તો બનાવવા પડશે, બનાવવા પડશે અને બનાવવા પડશે. અને તમને બી કહું છું કે આજથી વીડિયો બનાવવાના ચાલુ કરી દો. મીન્સ તમે આગળ વધો ન વધો ડઝન્ટ મેટર, પણ હા, તમારી એક બોલવાની સ્કિલ ડેવલપ થશે, તમારામાં આત્મવિશ્વાસ આવશે કે યાર હું કંઈક છું, હું કંઈક બોલી શકું છું, એક સ્કિલ ડેવલપ થશે. એટલે બેટર છે કે અત્યારે જ કેમેરો ચાલુ કરો અને બ્લોગ બનાવવાના ચાલુ કરી દો, મજા આવશે. સૌરભ જોશી ક્યાં પહોંચ્યો છે ભાઈ, પોતાના પ્રાઇવેટ પ્લેનમાં ખુશીઓ મનાવે છે પોતાના ફેમિલી સાથે. એટલે એણે કહું કહેવાય એક એકાગ્રતા રાખી, મહેનત રાખી, ધીરજ રાખી, જેના કારણે આગળ વધી શક્યો છે. તો તમે પણ મહેનત રાખો, ચાલુ રાખો, જેમ થાય મજા આવે એવું કરો. વીડિયો બનાવવાના છે, ખાલી કેમેરો ચાલુ કરવાનો છે, તમને મજા આવે એવું રીતે બોલો. એવું ના વિચાર કે કોણ શું કહેશે, કોણ કેવું બોલશે, મને વીડિયો સારા છે કે નહીં, હું સારો લાગુ છું કે, ડઝન્ટ મેટર. બસ તમે બોલવાનું તો ચાલુ કરો, ક્યાંથી શરૂઆત તો કરો યાર, શરૂઆત કરશો એટલે મજા આવશે. અને બસ, અને ઘણાની કોમેન્ટ થઈ, ભાઈ તમે ક્યાંથી વોઇસ ક્લિયર કરો છો, વીડિયો એડિટ ક્યાંથી કરો છો? કેપકટ છે, કેપકટ લિંક તમને છે ને હું કે ભાઈ ગૂગલમાં જઈને લખવાનું કેપકટ એટલે આવી જશે, મળી જશે. અને આઈફોનવાળામાં બી મળી જશે અને હવે તો એન્ડ્રોઈડમાં બી કેપકટ અવેલેબલ જ છે. તો જાઓ ફટાફટ ડાઉનલોડ કરી લેજો. અને ચલો હવે ફટાફટ હું બેસું છું વાંચવા માટે, કારણ કે વાંચવું પણ જરૂરી છે, કરિયર પણ બનાવવાનું છે. તો ચલો મળીએ છીએ થોડી વારમાં, એટલે કે 4-5 વાગે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ રાતના વાગી ગયા છે 7:30 જેવું થઈ ગયું ને આજ વહેલા યાર ભૂખ લાગી છે, એટલે આપણે પેલા છે ને જમવા જવું પડશે, કેમ કે એક તો ઉપવાસ પૂરો થતો નથી ને ભૂખ લાગે છે હમણાંથી બહુ ગજબની. તો ચલો ફટાફટથી છે ને ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું આપણે છે ને પાવભાજીને બધું ખાઈ લીધું છે. અને હવે વિચાર આવ્યો કે થોડુંક ચાલીએ, તો રસ્તા ઉપર અમે નીકળી પડ્યા છે. અમારે હું કે વિપુલભાઈ પણ આવી ગયા છે. વિપુલભાઈ કે મિલનભાઈ તમે એકલા ના, શું કે એકલા નથી જવું, હાલો હું આવું, હારે આપણે આટા મારીએ. મેં કીધું સારું ચલો ચલો આટા મારીએ. તો રોડે નીકળી ગયા છે ચાલવા માટે શાંતિથી. એવું લાગશે તો સોડા બોડા પીશું, મસ્ત સાદી સોડા. હવે જોઈએ આગળ શું થાય છે, બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તમને શું કે નાઇટ આઉટ કરવા નીકળ્યા છે, બાઇક નથી ને, શું કે એક્ટિવા હોત તો નાઇટ આઉટ કરવા એક્ટિવા લઈ નીકળે. નાસ્તો ભાઈ રિક્ષા પણ ઘરે મૂકીને આવ્યો છે. સારું છે, ચાલીએ, મજા આવશે શાંતિથી. અને અંધારું છે, શાંતિ છે, અને શું કહેવાય આમ શાંતિ સુકૂન છે યાર. ચલો આગળ જઈએ. ક્યારના રોડે રખડીએ છીએ, હવે છે ને જઈએ છીએ ઘરે. અંદર તમે જોઈ શકો છો વાતાવરણ ગજબનું છે. તો હવે આપણે છે ને રોડે નીકળી ગયા છીએ, હવે સીધા ઘરે જવાના છે શાંતિથી ચાલીને. તો છે ને મને ઘડીક વિચાર આવ્યો તો છે ને માય બાઇકમાંથી છે ને આપણે બાઇક લઈ લઈએ ઓનલી માત્ર 15 દિવસની અંદર છે ને શું કે મતલબ માત્ર 15 રૂપિયામાં દિવસ અને ઘરે લઈ જઈ શકીએ છીએ. ને વિપુલભાઈ જોઈ તમે બાઇક લઈ જવી છે? મારો ભાઈ ગાંડા બેટા ના કાઢ, ગાંડા બેટા ના કાઢ. જો આ બાઇક છે બરોબર, આમાં મતલબ કેવું હોય ખબર છે, આખો પ્લાન મતલબ તમારે my bike એમાં એપ ડાઉનલોડ કરવાની અને પછી તમે કોઈ પણ સાયકલ લઈ શકો છો, તમારે જે સાયકલ જોતી હોય એ. વિચાર તો છે સાયકલ લેવાનો, શું કહેવાય, લઈ લો એક સાયકલ લઈ લો, શું કે જ્યાં ફરવા જવું હોય ને જઈ શકીએ.
એક લેવાની જરૂર છે તમારે.
જો બાઇક પણ શું કે સાયકલ પણ સારી આવે, જો ખર્ચો થાય તો પછી આપણે દેવો પડે. છે સારી બધી સાયકલ. શું લાગે મિત્રો, સાયકલ લઈ લઈએ એક? આમાં એવું છે કે 1000 રૂપિયામાં છે ને તમે 90 દિવસ સુધી સાયકલ વાપરી શકો એવું છે. 1000 રૂપિયામાં 90 દિવસ. શું વિચાર છે ભાઈ તારા?
લઈ લઈએ એવું વિચારીએ.
એવો વિચાર છે તમારો?
જરૂરી છે, હા લઈ લઈએ.
કઈ નહીં, ચલો સવારમાં આવી લઈ જશું, બીજું શું હોય. 1000 રૂપિયા ખાલી 1000 રૂપિયામાં 90 દિવસ સાયકલ લઈ જવાની ઘરે આપણે, કાંઈ ટેન્શન નહીં. ભાઈ બંધ રહેવા દે ને. ઓલું શું કે લોક અહીંયા તૂટું થવા મળે, પકડશે જો તૂટું સાયકલ આમ કરો એટલે શું કે અવાજ આવે. ભાઈ ભાગ્યો ભાગ્યો નહીં જેક પકડી જાવ બાવળ.
ઉડે તો જા હો.
તો ચલો ભાઈ બંધુ હવે છે ને શાંતિથી છે ને ઘરે જઈએ, કારણ કે હજી વિપુલભાઈને જવાનું છે 2 કિલોમીટર ચાલીને ને મારે છે ને 1 કિલોમીટર ચાલીને જવાનું છે. તો ચલો મળીએ છીએ સીધા ઘરે. અમારા વિપુલભાઈ હવે જાય છે. વિપુલભાઈ રોમે રોમભાઈ. તો વિપુલભાઈ બાઇક બોલી લીધી ને હવે સીધા છે ને શું કહેવાય ઘરે જાય છે ને આપણે હવે છે ને શાંતિથી ચાલીને જવાનું છે. અને કૂતરાઓ હશે ત્યાં વચમાં, ખબર નહીં શું થાય. હાલો વિપુલભાઈ, જય દ્વારકાધીશ, જય મેલડીમાં ભાઈ. હાલો મળીએ. હા.
હાલો, ગાંડો ગયો ભાઈ. તો ચલો મિત્રો, આપણે પીછે ને શાંતિથી ઘરે પહોંચીએ. રૂમે જવાનું છે, કૂતરાઓ હશે વચમાં, કઈ વાંધો નહીં, ધીમે ધીમે પહોંચીએ શાંતિથી. આ સુનસાન રસ્તો ને એમાં છે ને કૂતરાઓ છે ને, એક તો મને બીક લાગે. બસ એ અવાજ નહીં હો. આમ તો પાછળ કૂતરો દોડતો દોડતો આવે છે, પણ હવે કઈ નહીં, નિરાંતે ચાલ્યા જઈએ. એમાં આ લાઈટ જો ન શું કે બીક લાગે એવું જો યાર, ગજબ કે અધેરા ધબકારા વધતા જાય ધીમે ધીમે ચાલ્યા જઈએ. હવે અંધારાથી કોઈને બીક લાગે તો કહેજો, મારા જોડે આયલા જો. બીક તો મને અત્યારે લાગે છે. પણ ધીમે ધીમે છે ને ચાલ્યા જઈએ, કેમ કે છે ને આ એરિયો છે ને સાવ સુનસાન છે અને કૂતરાઓનો છે ને અહીંયા ઢગલા પર આક્રોશ છે, આક્રોશ. પણ કાંઈ વાંધો નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય હો. અહીંયાથી હાલ્યા જઈએ છે અને જોવો સુંદર છે હજી ફૂલે ફૂલ. અને ભાઈ એકલો શાંતિથી હાલો જાય છે. અને હવે છે ને 2-3 દિવસ રહ્યા છે આપણે શ્રાવણ મહિનો ખતમ થવાના. સારો જો અહીં કૂતરો બેઠો હોય, કૂતરો તો અહીં હોય જ. ચલો આરામથી આરામથી ચાલવાનું છે. સીતારામ કૂતરા ભાઈ. આમ જો કૂતરો બેઠો. એમ વરસાદ થયો છે ને તો અહીં છે ને માટી ને પાણી ને બધું ભેગું થઈ ગયું, એટલે કદાચ વીડિયો બનાવતા બનાવતા પડી જાવ ને તો કોઈ ટેન્શન ના લેતા, કેમ કે છે ને રસ્તો બહુ ખરાબ છે અને સુનસાન જગ્યા છે બધી. એટલે ચલો ધીમે ધીમે શાંતિથી પહોંચીએ છીએ, સીધા રૂમે મળીએ ભાઈ. ત્યાં સુધી હવે કંઈ વધારે આપણે બહુ આર્ગ્યુમેન્ટ નથી કરવી, કેમ કે પડીશ ને તો આમાં ગોથું ખાઈ જશે તો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I think તમે બધા મજામાં છો. અત્યારે છે ને રાતના વાગી ગયા છે કેટલા ખબર? 11:30 જેવું થઈ ગયું છે. ક્યારનો છે ને હું કહેવાય યુટ્યુબમાં સર્ચ કરતો ગયો, નીંદર કેવી રીતે આવે, નીંદર કેવી રીતે આવે, સર્ચ કર્યા, બહુ બધા સેડ સોંગ સાંભળ્યા, પછી કૃષ્ણ ભગવાનના સોંગ સાંભળ્યા, મહાદેવની આરતી સાંભળી, બધું સાંભળ્યું, પણ ઊંઘ ના આવી. પછી એ વિચાર આવ્યો કે શું કરું શું ના કરું. પછી છે ને મસ્ત શાંતિથી ને સ્ટોરી સાંભળતો હતો, તો અચાનક ત્યાં આંખ ઉઘડી ગઈ, ત્યારે Vlog બનાવવાનો બાકી રહી ગયો છે. કેમ કે હમણાંથી ઊંઘ નથી આવતી, રાતે અડધી અડધી રાતે અચાનકથી ઝબકાઈ જાય છે તો ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી. બહુ ટ્રાય કરી સુવાની, બટ ના ઊંઘ આવી. પછી એમ થયું કે ચલો Vlog હોય નાખો. આજુ પણ જિંદગીમાં શું પણ એક કળા છે હો યાર. જિંદગીમાં મને શું એક કળા છે, કારણ કે છે ને બધાને ઊંઘ નહીં આવતી અને હું કે પોતાની નીંદર જો સરખી ના થાય ને તો વ્યક્તિ છે ને હંમેશા ડિપ્રેસ રહેતો હોય છે, આમ મન ઉદાસ રહેતો હોય છે. એક તો લેટ નાઇટ સુવાનું અને વહેલું પાછું ઉઠી જવાનું, એટલે ઊંઘ પૂરી ના થાય ને એટલે શરીર અને મન બંને કમજોર થઈ જાય છે. એટલે પ્લીઝ ગાઈઝ, શાંતિથી સુવાનું રાખજો. જ્યારે સુવા જાઓ તો બસ ઈશ્વરનો આભાર માનો કે હે ઈશ્વર, કે તે મને આવું મસ્ત જિંદગી આપી છે. અને બસ હવે સવારની એક જ્યારે નવી સવાર શરૂઆત થાય છે ત્યારે એક નવી પોઝિટિવ એનર્જી સાથે અમારી સવાર થવી જોઈએ. અને રાતે છે ને સુવા ટાણે છે ને જે કંઈ પણ આપણાથી ભૂલચૂક થઈ ગઈ હોય જાણે અજાણે, તો ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરવાની કે ઈશ્વર મને માફ કરજે, મારી જાણે અજાણે કંઈ ભૂલ થઈ ગઈ હોય. અને હા, માફ કરવાનું છે હંમેશા રાખજો યાર. મને કહેતા મનમાં ભરીને જીવવા કરતાં મન ભરીને જીવી લેજો યાર, એમાં મજા છે યાર.
અત્યારે છે ને રાતના છે ને 11:30 જેવું થઈ ગયું છે અને મને આ બધા વિચાર આવ્યા કે યાર, જિંદગી કેવી છે. દરેક માણસના જિંદગીમાં કંઈક ને કંઈક ટેન્શન હોય છે. કોઈકને ઘરનું ટેન્શન, ફેમિલી, કરિયર, ફ્યુચર, લગ્ન થઈ ગયા હશે અને પછી એના છોકરાઓનું ટેન્શન કે છોકરાઓની ફી ભરવાની છે, ઘર લેવાનું છે, ઘરના હપ્તા, કોઈ આઈફોન લીધો હોય તો આઈફોનના હપ્તા, ગાડી લીધી હોય તો ગાડીના હપ્તા. આખી જિંદગી બસ એ દોડધામ કરતો હોય છે કે ક્યારે આ જિંદગી ખતમ થાય, ક્યારે આ બધા સુખ આવશે, ક્યારે હું મુકેશ અંબાણી જેમ. અરે મુકેશ અંબાણીની ભાઈ બંધ યાર, બહુ બધું ટેન્શન હોય છે ને એને તો આપણા કરતાં ડબલ ટેન્શન હોય છે, કારણ કે આપણે તો 50-60 હજારનું ટેન્શન હોય ને કરોડોનું અબજોનું ટેન્શન હોય છે, અને આપણને લાગે કે એની જિંદગી બહુ સારી છે. ના યાર. ચલો, ભાઈબંધ આવી ગયો લાગે છે. તો ફાઇનલી ગાઈઝ, અમારા ભાઈબંધ આવી ગયા છે રૂમ ઉપર, એટલે તું શાંતિથી સૂઈ જશે. સાહેબ થાકી ગયા છે, તો બહાર ગામથી આવ્યા છે પાછા. હમણાં તો ભાઈ તુલસી અમને બધા ફરવા ગયા હતા એટલે. અને હમણાં ભાઈ બંને જીપીએસસીની એક્ઝામ આવવાના છે, એટલે ભાઈ તો પહેલાં ઓલ the best ભાઈને, અને જે પણ વિદ્યાર્થીઓ જીપીએસસીની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે બધાને ઓલ the best. અને હવે છે ને આપણી શાંતિ સુઈ જવાનું છે, કેમ કે છે ને 11:30 જેવું થઈ ગયું છે. કેમ કે હવે ભાઈબંધી સૂઈ ગયો છે, કેમ કે એને બી ડિસ્ટર્બ થતો હશે, કેમ કે યાર શું કહેવાય, થાકી ગયા છે, ટ્રાવેલિંગ કરીને ભાઈ આવ્યા છે. તો આપણે ખોટી બકવાસ નથી કરવાની બહુ જાજી. મારો બ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. મળીએ છે કાલના નેક્સ્ટ બ્લોગમાં એક નવા જ વિચારો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને જય ઠાકર.